આમાં ક્યાંક રાખ દે, હા રાખ દે. દવા છાંટવા માટે આપણે ટ્રેક્ટર બોલાવ્યું, તો ટ્રેક્ટર વાળો આવી ગયો અને અહીંયા આપણે દવા છાંટવાની છે આપણા બગીચામાં. તો આપણે ચાર જાતની દવા કાલે લઈ આવ્યા. એક તો કોન્ટાપ છે એમાં, બરાબર, ફૂગ માટે આંબામાં છાંટવાની છે, કોન્ટાપ પ્લસ છે. અને આ એક છે લોમ્બાર્ડી કરીને આકાશ કંપનીની, અને આ છે મરીના. એ સિવાય તો આ રેમિડા છે, એ ગયા વખતે છાંટી હતી આપણે. આ બધી 500-600 લીટર અંદાજિત પાણી છે ટાંકામાં, એમાં નાખી દેવાની છે બધી. અને પછી કરીએ આપણે સ્પ્રે ચાલુ, બરાબર. તો આપણે ચાલુ કરી દવા છાંટવાની, અને જેનું ટ્રેક્ટર છે ભરતભાઈ છે એ પોતે દવા છાંટે. મહિન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે, અને પાછળ એનો પંપ છે. 1000 લીટરના જે પાણીની કેપેસિટીવાળો ટાંકો છે એનો. અને આમાં આ વખતે શું છે કે પ્રેશર ધીમું રાખવું પડે, કારણ કે બંધારણ જે છે મોરનું વધારે પ્રેશર રાખે તો ખરી જાય, એટલે પ્રેશર ઓછું રાખ્યું અને ચાલુ કર્યું દવા છાંટવાનું. ભરત ટાંકા ઉપર ચડી જાય ને, નળી પકડી રાખે એવું હોય. જાય ચડી જાઉં. હા, આ પ્રેશર ઓછું રાખ્યું હોય તો ખરે ઓછો મોર. નીચે નીચે તો શું છે કે ઉગી જાય મોરમાં જે છાંટવાની છે દવા. ઉપર વધારે પ્રેશર રાખવું પડે. હવે હું થોડું ધ્યાન પણ રાખવું પડે દવા છાંટવામાં, એટલે મોર ખરવાની પણ થોડીક શક્યતા વધારે રહે છે. ઉભો રે, લઈ લઉં નળી, ઉભો રે, ખેંચ લે એમણે.
ઝાડવા આપણા બહુ મોટા છે. તો આવ્યો પેલા એવું ઢોરને બાંધી દીધા. હું આ દવા આંબામાં છાંટવાનું થાય ને એટલે તો પછી સાફ કરવું છે બધું ગમાઈને.
આયુષ લઈ આવ્યો ટ્રેક્ટર તો.
હે?
આયુષ ટ્રેક્ટર વાળો જ નથી અટાણે.
ગયો હે આયુષ ક્યાંક?
હે?
ક્યાંક ગયો હે?
આ કેમ ફૂટી?
એ અવાર નથી આવી. આ લંગડો છે ને, આ ફૂટી જ નથી કુદરતી. શું થયું કઈ સમજાણું? એક મોર નથી એમાં.
ફૂટી જા હે.
હવે ફૂટે તો એમાં કેદી કેરી થાય ભરતા?
ફૂટી એ બાપ.
ફૂટી ને અવાર શું થયું? ગયા વરમાં તો એમ તો હતી થોડીક 20 પૈસી કેરી આવી હતી એમાં. અને રોજડાએ ભાંગી નાખી. બાકી 5 વર્ષ.
આ એ તારો જ છે ને?
હા, એમાં છાંટી દે. 5 વર્ષ ઉપર થયા આ કલમને તો ભાંગી નાખી બે વાર રોજડાએ. બસ પછી આમાં લઈ લે, બાકી તો આમાં લઈ લે.
હે?
હા, બસ એમાં લઈ લે. પ્રેશર તો સારું આપે.
હજી આપણે ત્રણ ત્રણ કલમ બાકી છે હો ભરતા. ત્રણમાં પૂગી જાય એ પ્રમાણે કરીએ, કારણ કે દવા અમે આ લાલ દેખાય એટલું દેખાય એટલું પાણીને રહ્યું ટાંકામાં.